તારીખ 2/3/2024, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. વિડીયોને લાઇક પણ જરૂરથી આપી દેજો. જેટલી વધારે લાઇક મળશે એટલા વધારે ખેડૂતો સુધી વિડીયો પહોંચશે, એટલે જરૂરથી લાઇક કરી દેજો. ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 400 રૂપિયાથી ઊંચો ભાવ 571 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1020થી 1160 રૂપિયા. તુવેર આજે 1800થી 2025. તલ 2400થી 2610 રૂપિયા. અડદ આજે 1010થી 1580. સોયાબીન આજે 810થી 871. ધાણાની વાત કરીએ તો 1200થી 1705 રૂપિયા. જાડી મગફળી 1100થી 1288. ધાણી આજે 1300થી 1965. જીરાની વાત કરીએ જુનાગઢમાં તો 4300 રૂપિયાથી 5110 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1030થી 1110 રૂપિયા. વાત કરીએ લસણની તો 1300થી 2265. રાયડો આજે 800થી 960 રૂપિયા. અજમો 2800થી 4320. ધાણા 1100થી 1600 રૂપિયા. ધાણી 1600થી 2401. જાડી મગફળી 1000થી 1125. ઝીણી મગફળી 1050થી 1130 રૂપિયા. કપાસ 1200થી 1555 રૂપિયા. જીરાની જો વાત કરીએ જામનગરમાં આજે તો 3000 રૂપિયાથી 5125 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 412થી 543. સોયાબીન 720થી 820 રૂપિયા. એરંડો આજે 1037થી 1083. ચણા 850થી 1083. ધાણી આજે 1380થી 3100. તલ 2630થી 2785. ઝીણી મગફળી 1050થી 1251. જાડી મગફળી આજે 1000થી 1268. કપાસની વાત કરીએ તો 1050થી 1574 રૂપિયા. એ જ રીતે અમરેલીમાં જીરું આજે 3330 રૂપિયાથી 5305 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 440થી 640 રૂપિયા. ડુંગળી 71થી 366. તુવેર 1411થી 2151. તલ 1751થી 2765. એરંડો 1121થી 1146. અડદ 701થી 1201. ચણા 900થી 1151.
વાલ 691થી 1421. મેથીની વાત કરીએ જો ગોંડલમાં તો 1031થી 1471. એ જ રીતે લસણ આજે 1001થી 2491. ગોંડલમાં આગળ જો વાત કરીએ સફેદ ચણાની તો 1111થી 2461. ધાણા આજે 900થી 1381. ધાણી 1200થી 1411 રૂપિયા. ચોળી 776થી 1400. ઝીણી મગફળી 851થી 1271. જાડી મગફળી 741થી 1351. કપાસ 1101થી 1591. નવા ધાણા આજે 1000થી 2101 રૂપિયા. નવી ધાણીની વાત કરીએ તો 1100થી 2651. એ જ રીતે જીરાની જો વાત કરીએ ગોંડલમાં આજે તો 3701 રૂપિયાથી 5351 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઇક મારી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ મારી દેજો અને તમારા જેટલા ખેડૂત મિત્રો હોય બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.